टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
ગંગાધરમ મહાદેવમ સર્પાભરણભૂષિતમ નમામિ શિરસા દેવમ કિમ નો મૃત્યુ કરિષ્યતિ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ. તો આજે તારીખ થઈ રહી છે 27 ઓક્ટોબર 2025. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે કારતક સુદ છઠ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે મૂળ. યોગની વાત કરીએ તો અતિગંડ યોગ સવારે 7 કલાકને 25 મિનિટ સુધી રહ્યો છે, ત્યારબાદ સુકર્મા યોગ બનશે. આજનું કરણ રહ્યું છે કૌલવ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ ધનરાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ ધન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષને. પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાક 43 મિનિટ સુધી રહ્યો, ત્યારબાદ સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 3 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક 1 મિનિટથી પ્રારંભ કરી 12 કલાકને 46 મિનિટ સુધી છે.
વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે 2 કલાક 17 મિનિટથી પ્રારંભ કરી 3 કલાકને 3 મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. આજે રાહુકાલમનો સમય સવારે 8 કલાક 7 મિનિટથી પ્રારંભ કરી 9 કલાકને 33 મિનિટ સુધી રહેશે. રાહુકાલમમાં કોઈ પણ પ્રકારના શુભ કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. આજે મંગળ પોતાનું રાશિ પરિવર્તન કરી રહ્યા છે. તુલા રાશિ છોડી વૃશ્ચિક રાશિમાં આજે પ્રવેશ કરશે, જે બપોરે 3 કલાકને 43 મિનિટે કરશે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. સાથે વાત કરીએ તો આજે છઠ વૃદ્ધિ તિથિ, કુમાર યોગ અને રવિ યોગનું પણ યોગ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે વ્યવસાયમાં પ્રગતિ અને અર્થલાભ એટલે ધનલાભ થવાની શક્યતાઓ પ્રબળ જોવા મળી રહી છે. સ્પર્ધાત્મક ક્ષેત્રમાં સફળતા મળવાની પણ શક્યતાઓ છે. આજે આર્થિક સ્થિતિમાં સુધારો થાય એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. રમતગમતના ક્ષેત્રમાં ખ્યાતિ વધી શકે, નામના થઈ શકે છે, તો એવી પણ ગ્રહોની આજે સ્થિતિ જોવા મળે છે. લાભદાયક અને પ્રેરણાદાયક દિવસ આજે આપના માટે બનતો જોવા મળી રહ્યો છે. એટલે ટૂંકમાં દિવસ આપના માટે અનુકૂળ છે, મંગલકારી કે લાભ કરતા કહી શકાય. વાત કરીએ ઉપાયો વિશે તો આજે આપના માટે જે શુભ રંગ બની રહ્યો છે એ આછો ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી રહેવાનો. ઉપાય શું કરશું? તો આજે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરી શિવજીની આરાધના કરવી લાભ કરતા સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આર્થિક સ્થિતિ સુધરવાની સંભાવનાઓ પ્રબળ છે. જમીન મિલકત વ્યવહારમાં સાવચેત રહેવું જરૂરી છે. આના વેપાર વ્યવસાયમાં જો તમે આજે કોઈ પ્રોપર્ટી લેવા જઈ રહ્યા છો, કોઈ જમીન ખરીદવા જઈ રહ્યા છો કે વેચવા જઈ રહ્યા છો, તો નિશ્ચિત એના ટ્રાન્ઝેક્શનમાં, એના વ્યવહારમાં સાવધાની કાગળમાં અવશ્ય રાખવી હિતાવહ છે. આજે ઉતાવળમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય ન લેવો. કોઈ પ્રલોભનમાં આવીને ઉતાવળ નિર્ણય લેશો તો પસ્તાવાની વારી આવી શકે છે, એટલે સાવચેત નિર્ણય લેવા હિતાવહ રહેશે. પરિવારમાં શુભ કાર્યો આજે પૂર્ણ થઈ શકે. કોઈ માંગલિક, કોઈ ધાર્મિક શુભ કાર્ય આજે તમારા પરિવારમાં થાય એવા પણ ગ્રહમાન જોવા મળે છે.
અણધાર્યા ખર્ચ થવાની શક્યતાઓ છે. ટૂંકમાં જો વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ રાણી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરી શકો, આપના માટે હિતાવહ કે મંગલ કરતા રહેશે. ઉપાય શું કરશું? તો આજના દિવસે લક્ષ્મી પૂજન કરવું, ઘરની સ્ત્રીઓનું સન્માન કરવું, એમને ખુશ કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ મિથુન, ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષર છે ક, છ અને ઘ. આવા જાતકો માટે પ્રિય વ્યક્તિથી શુભ સમાચાર આજે પ્રાપ્ત થાય એવા ગ્રહમાન છે. કોઈ મહત્વપૂર્ણ સુખાકારીવાળા સમાચાર મળશે જે આપના માટે આનંદનો વિષય બનશે. સ્વાસ્થ્યમાં અચાનક તકલીફ થઈ શકે, ગડબડ થઈ શકે એવી પણ સંભાવનાઓ છે. તો આજે આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા, થોડીક સાવચેતી રાખવાની જરૂર છે. સંબંધોમાં સમજદારી ખૂબ જરૂરી છે. જો સંબંધોમાં સમજદારી નહીં હોય તો ઘનિષ્ઠ સંબંધોમાં સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. આજે માનસિક શાંતિના યોગો છે, તો વિશ્વાસઘાતના પણ યોગો બની રહ્યા છે. એટલે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો બની રહ્યો છે. સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ છે પોપટી રંગ. કોઈ પણ રીતે જો તમે આ રંગનો પ્રયોગ કરો છો, આપના માટે સુખદ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે ગૌશાળામાં સેવા આપી તો ગાયોની પૂજા કરવી, ગાયોને ઘાસચારો પધરાવવો, થોડો સમય ગૌશાળામાં કે ગાયોની પાસે વ્યતીત કરવો તમારા માટે સુખદ મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં અવરોધો આવતા હશે, બધા દૂર થતા જોવા મળશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં થોડોક વિલંબ થવાની સંભાવનાઓ છે. શાંતિથી દિવસ પસાર કરવો હિતકર રહેશે. વિદ્યાભ્યાસમાં સફળતાની પણ શક્યતાઓ છે. વિદ્યાર્થીઓને જે વિષયોમાં મૂંઝવણ હશે, જેમાં સમજૂતી નહીં આવતી હોય, એ વિષયોનું જ્ઞાન આજે પ્રાપ્ત થઈ શકે. કોઈ સમર્થક, કોઈ ગુરુ, કોઈ ગાઈડ આજે મળશે એટલે સફળતા મળવાની સંભાવનાઓ આજે પ્રબળ છે. પરિવારમાં મતભેદ થવાની સંભાવનાઓ છે. મતભેદોને ટાળવા, વિવાદથી બચવા પ્રયાસ કરવો કલ્યાણકારી સાબિત થશે. સંબંધો સાચવવા માટે વિવાદથી બચવું હિતકર છે.
માઠા સમાચાર આજે મળી શકે, જેથી મન ઉચાટ ભર્યું થઈ શકે છે. ટૂંકમાં દિન તમારા માટે થોડો પીડાકર જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ લીલો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશું? તો આજના દિવસે દૂધનું સેવન કરવું, દૂધનું દાન કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિચક્રની આ પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે વ્યવસાયમાં પ્રગતિ અને લાભના અવસરો મળતા જોવા મળી રહ્યા છે. નોકરીમાં ફાયદાકારક પરિણામો પણ તમને પ્રાપ્ત થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ પ્રબળ છે. તમારી ઈચ્છા શક્તિમાં આજે વૃદ્ધિ થઈ શકે. તમે જે ચેતનાઓ કરો, જે પ્લાન કરો, જે વિચારો, જે ઈચ્છા કરો એ સફળતામાં પરિણત થશે. એટલે ઈચ્છા શક્તિમાં વૃદ્ધિના યોગો બની રહ્યા છે. આજે મિત્રતાનો વ્યાપ પણ વધી શકે છે. નવા મિત્રો જોડાઈ શકે એટલે મિત્રતાનો વ્યાપ વધવાની સંભાવનાઓ છે. મુશ્કેલ પરિસ્થિતિમાંથી તમે ઉગરીને બહાર આવી શકો એવા ગ્રહમાન છે. એટલે ટૂંકમાં સિંહ રાશિના જાતકો માટે મંગલમય કલ્યાણકારી દિન સાબિત થવાનો છે. વાત કરીએ ઉપાયોની, તો તમારા માટે આજનો દિવસનો શુભ રંગ જે છે એ શ્વેત રહેવાનો, એટલે સફેદ રંગ તમારા માટે આજે મંગલપ્રદ છે. ઉપાય શું કરશું આજે? આજે સૂર્ય વંદના કરવાની જરૂર છે. સૂર્ય નમસ્કાર, સૂર્ય ઉપાસના આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી, આગળની રાશિની વાત કરીશું, કન્યા રાશિ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે નોકરીમાં પ્રગતિની શક્યતાઓ જોવા મળી રહી છે. આજે પ્રમોશન થઈ શકે, તમે કામ કર્યું છે એનું ઇન્સેન્ટિવ પ્રાપ્ત થઈ શકે, કોઈ પણ રીતે ગ્રોથ મળી શકે, આર્થિક કે પોઝિશન પદનો ગ્રોથ મળી શકે એવી સંભાવનાઓ જોવા મળી રહી છે. આજે આવકમાં વૃદ્ધિના પણ યોગો છે. જે બિઝનેસમેન છે એમને આજે આવક વધે એવા ગ્રહમાન છે. સંતાન સંબંધિત કોઈ મહત્વના કાર્ય તમે આજે સંપન્ન કરી શકશો, જેના કારણે તમારું મન આનંદનો અનુભવ કરશે. તો આજે પ્રવાસની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. પરિવારની સાથે ક્યાંક પ્રવાસ ઉપર જઈ શકો છો, કોઈ સંબંધીની મુલાકાતે, કોઈ પિકનિકના સ્થળ ઉપર, એવા ગ્રહમાન આજે બની રહ્યા છે. કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો એ ચાલતા વિવાદનો આજે અંત આવતો જોવા મળશે, એટલે તમારા જીવનમાં આજે સુખમાં વૃદ્ધિ થતી જોવા મળશે. ટૂંકમાં વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આનંદદાયક મંગલકારી આજનો દિવસ બનવાનો છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ. શુભ રંગ તમારા માટે આજે આસમાની છે. ઉપાયની જો વાત કરીએ તો આજના દિવસે ભગવાન રુદ્રની, શિવજીની પૂજા કરી દહીંનું દાન કરવું કલ્યાણપ્રદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ 3 રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નાણાકીય સ્થિતિ વધારે મજબૂત બનશે. શૈક્ષણિક અને સ્પર્ધાત્મક ક્ષેત્રોમાં લાભના યોગો છે. કોઈ સ્પર્ધાત્મક કાર્યમાં જોડાયા હશો તો નિશ્ચિત લાભ મળી શકે. શૈક્ષણિક ક્ષેત્રમાં પણ પ્રગતિની સ્થિતિઓ બનતી જોવા મળશે. પ્રિયજનો સાથે સારો સમય પસાર કરવાનો અવસર મળશે, જેથી સંબંધોમાં મધુરતા આવશે, ઘનિષ્ઠતા વધશે. કોઈને પણ આજે તમારી વિરુદ્ધ અભિપ્રાય રચવાની તક ના આપવી એ તમારે જોવાની જરૂર છે. જો એ કરી લેશો તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ, ખૂબ જ મંગલકારી બનતો જોવા મળશે. દાંપત્ય જીવનની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં સુમેળ સધાતો જોવા મળી રહ્યો છે, એટલે એકંદર દિન આપના માટે શુભ છે. વાત ઉપાયની કરીએ, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી છે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે કોઈ સાધુ સંતને અન્નદાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની અષ્ટમ કહેતા આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે કામકાજમાં સ્પર્ધા ઘટશે, અર્થાત બિનહરીફ તમારું કાર્યમાં સફળતા મળવાના યોગો છે. જૂના વિવાદો કોઈ ચાલી રહ્યા છે તો એ બધા વિવાદો આજે અંત આવશે. આજે સફળતા મળી શકે, શાંતિ અને આનંદની સ્થિતિ બની શકે છે, સંબંધો સુધરે એવા ગ્રહમાન છે. વ્યાપારિક ક્ષેત્રમાં સુસંગતતા જોવા મળે છે, એટલે વ્યાપારની દ્રષ્ટિએ દિવસ લાભ કરતા છે, કલ્યાણકારી છે, મંગલકારી છે.
ક્યાંક નાની અમથી માથું દુખાવાની સમસ્યા આજે થઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. મિત્રો સાથે આનંદભર્યો સમય વ્યતીત થશે, જે આપના મનને પ્રફુલ્લિત આનંદિત કરશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ રાણી રંગ છે. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાયની વાત કરીએ તો આજના દિવસે કદલી કહેતા કેળાના ફળનું દાન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે સમયનો સદુપયોગ કરવો તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. આજે સમયનો સદુપયોગ કરશો તો લાભના અવસરોને પ્રાપ્ત કરશો. તમારી આત્મશક્તિ વધારે મજબૂત થશે. માનસિક આંતરિક જે શક્તિ છે, મનોબળ મજબૂત થશે, આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે, એટલે દિવસ તમારા માટે સુસંગત અને આનંદદાયક સાબિત થવાનો છે. આજે ઘરનું વાતાવરણ સુખદ રહે એવા ગ્રહમાન છે, એટલે પારિવારિક સુખાકારીના પણ યોગો છે. ખાસ કરીને ખાનપાનની બાબતોમાં થોડીક સાવચેતી રાખવી, આરોગ્યની તકેદારી રાખવા માટે આ કરવું વધારે હિતાવહ રહેશે. આજે તમે જે કામ કરશો એ કામની લોકો પ્રશંસા કરશે, પ્રશંસા મળી શકે છે, તમારું માન સન્માન વધી શકે છે. ટૂંકમાં જો વાત કરવામાં આવે તો ધનુરાશિના જાતકો માટે મંગલમય દિન છે. વાત કરીશું ઉપાયની. શુભ રંગ આજે આપના માટે બદામી બની રહ્યો છે. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીએ તો આજના દિવસે વડીલોની સેવા કરવી, એમના આશીર્વાદ ગ્રહણ કરવા કલ્યાણકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની આ 10મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારા અટકેલા કાર્યો સહજતાથી, સફળતાથી આજે પૂર્ણ કરી શકશો. તો જીવનસાથીનો સહકાર તમને લાભદાયી સ્થિતિને પ્રાપ્ત કરાવશે. તમારા જીવનસાથી તમારા વ્યવસાયમાં, તમારા કાર્યમાં તમને સહકાર આપશે, જે તમારા માટે વધારે લાભ પ્રાપ્ત કરવા માટે કારણભૂત સાબિત થશે. મહિલાઓ માટે આરામદાયક સમય આજે બને તે પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો જે લોકોને શ્વસનની સમસ્યાઓ છે એઓ ખાસ સાચવવાની, શ્વાસ સંબંધિત તકલીફ વધવાની સ્થિતિ આજે બનતી જોવા મળી રહી છે.
મનગમતા મહેમાનનું આજે ઘર આંગણે આગમન થાય એવા ગ્રહમાન ઉદિત છે. એટલે ટૂંકમાં મકર રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો કલ્યાણપ્રદ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો અને પછી જ કાર્યની શરૂઆત કરી આપના માટે હિતકર સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ધન ખર્ચ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આજે ઈચ્છાએ અનિચ્છાએ પણ ધન ખર્ચ કરવું પડશે. આજે રાજનીતિક ક્ષેત્રમાં પ્રગતિના યોગો બની રહ્યા છે. જો પોલિટિક્સ સાથે, રાજનેતા, રાજકાર્ય સાથે જોડાયેલા છો તો નિશ્ચિત આજે આપને પ્રગતિ થઈ શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. પરિવાર સાથે ક્યાંક પ્રવાસનો મોકો મળી શકે, અવસર મળી શકે છે. ક્યાંક પિકનિક ઉપર કે કોઈ દેવદર્શને, કોઈ પણ રીતે પરિવારની સાથે પ્રવાસનો આજનો યોગ બનતો જોવા મળી રહ્યો છે. પારિવારિક દિવસ શુભ છે. આજે કામનો દબાણ ઓછું થશે. જો જે કામનું દબાણ ચાલતું બહુ જ હતું આજે હળવો થતો જોવા મળશે. એટલે દિવસ આપના માટે આનંદદાયક સાબિત થશે, જેથી પરિવાર સાથે સમય આપી શકાશે. આજે તમારું મન પ્રફુલ્લિત અને ઉત્સાહિત રહેશે, એટલે આનંદની વૃદ્ધિના યોગો આજના દિવસે આપના માટે બનતા જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે ભૂરો જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે લક્ષ્મી પૂજન કરવું, લક્ષ્મીજીની આરાધના કરવી કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે વૈવાહિક જીવન સામાન્યતઃ ચાલી રહેશે, એટલે આનંદદાયક સામાન્ય બની રહેશે. કોઈ ભાગીદારીમાં કામ કરી રહ્યા છો તો નિશ્ચિત આજે વિશેષ લાભના યોગો છે, વિશેષ લાભની સ્થિતિઓ બનતી જોવા મળશે. કામ સમજદારીથી કરવું ખૂબ જરૂરી છે. આજે કોઈ પણ પ્રકારનું કામ કરો, બુદ્ધિનો વિવેક વાપરીને કામ કરવું આપના માટે હિતકર કે કલ્યાણકારી સાબિત થશે. વિદેશ ગમન માટે વિચારધારા કરતા હો છો તો આજે પ્રવાસના યોગો બનતા જોવા મળી રહ્યા છે, લાભ મળી શકે છે એવા ગ્રહમાન આજે બની રહ્યા છે. આજે મહત્વના નિર્ણયો લેવાશે. કોઈ મહત્વપૂર્ણ નિર્ણય આજે લઈ શકે છે, તમારા જીવનમાં ટર્નિંગ પોઈન્ટ આવશે. એટલે ટૂંકમાં વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણપ્રદ છે, મંગલકારી છે, સુખદ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે સોનેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરશું? તો આજે ચંદનનું તિલક અવશ્ય પોતાના લલાટમાં લગાવવું કલ્યાણપ્રદ કે મંગલકર સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
હવે વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 9 અને ભાગ્યાંક 1 બની રહ્યો છે. 9 નંબર જે છે એ મંગળનો, 1 નંબર સૂર્યનો. તો આજનો દિવસ આપના માટે પ્રભાવી રહેવાનો છે. સરકારી કાર્યના ક્ષેત્રોમાં સફળતા મળી શકે. આજે તમારું નેતૃત્વ શક્તિમાં પણ વૃદ્ધિ થાય પ્રકારના ગ્રહમાન છે. તો આજનો દિવસ તમારા માટે તમામ રીતે શુભ છે. આવેગમાં આવીને, વધારે પડતા ઉત્સાહમાં આવીને કામ ન કરવું, યોગ્ય સમજદારીપૂર્વક કાર્ય કરવું હિતાવહ સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
આજના દિવસના ઉપાયની વાત કરવામાં આવે તો આજના દિવસે ઘરની અંદર વાસ્તુ દોષનું નિવારણ કરવું કલ્યાણકારી સાબિત થઈ શકે. ખાસ કરી જ્યારે આર્થિક બાબતોમાં નુકસાન જોવા મળતું હોય તો તમારું રસોડું જો ખોટી દિશામાં હોય અથવા અગ્નિકુણમાં ટોયલેટ બનેલું હોય તો એની ટ્રીટમેન્ટ અવશ્ય કરાવી, ત્યાં કોઈ યોગ્ય વાસ્તુશાસ્ત્રીને બોલાવીને ત્યાં હીલ કરાવવું અથવા તો એક કાચના વાટકામાં આખું મીઠું અને ફટકડી મૂકી રાખવી, દર 15 દિવસે એને ફ્લશ આઉટ કરી લેવું તમારા જીવનમાં આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે કારણભૂત સાબિત થઈ શકે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આજે આ રુદ્ર ગાયત્રી મંત્રનો જાપ આપના માટે મંગલકારી, લાભ કરતા સાબિત થશે. તો આ મંત્રનો જાપ અવશ્ય કરો, આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.